ભાવનગર શહેરમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. શહેરના ચિત્રા પાસે અકસ્માતનો બનાવ બન્યો છે, જેમાં સ્કૂલ પર જઈ રહેલી વિદ્યાર્થીનું અકસ્માતમાં મોત થયું છે. જીલ બારૈયા નામની અઢાર વર્ષની વિદ્યાર્થીની સિદ્ધસર રોડ પર આવેલ ઓજ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતી હતી. સવારે સાડા સાત કલાકે પોતાના ઘરેથી એક્ટિવા લઈને સ્કૂલ પર જવા રવાના થઈ હતી. એ સમયે વિદ્યાર્થીનીને અકસ્માત નડ્યો હતો. મળતી માહિતી મુજબ, ઇકો ચાલકે પૂરપાટ ઝડપે વાહન ચલાવી અકસ્માત સર્જતા બનાવ સ્થળ પર જ વિદ્યાર્થીનું કમકમાટીભર્યું મોત થયું હતું. હાલ વિદ્યાર્થીના મૃતદેહને હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. વિદ્યાર્થીનીનું મોત થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો ભાવનગર શહેરમાં ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે. અકસ્માતમાં એક વિદ્યાર્થીનીનું મૃત્યુ થયું છે.